એ યાર ભવાની માતા મારી માવડી રે, એ યાર ભવાની માતા મારી માવડી રે. એ લાગુ લડી લડી માઈ, લાગુ લડી લડી માઈ, ભવાની માતા મારી માવડી રે. એ યાર ધરતી માતા મારી માવડી રે, એ યાર ધરતી માતા મારી માવડી રે. એ લાગુ લડી લડી માઈ, લાગુ લડી લડી માઈ, ધરતી માતા મારી માવડી રે. એ યાર કેડે કટાર રંગ ઝમર મેરાય, યાર કેડે કટાર રંગ ઝમર મેરાય. હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, કેડે કટાર રંગ ઝમર મેરાય. એ યાર કરે નગરીનો હું તો રાજ વીરે, એ યાર ગઢ પિંગલનો હું તો રાજ વીરે. એ સૂર્ય મારા નામ, મઢિયા રોયા મારા નામ, ગઢ પિંગલનો હું તો રાજ વીરે. એ યાર પ્રધાન વિના નો ડૈરો સુનો રે લાગે, એ આજે પ્રધાન વિના નો ડૈરો સુનો રે લાગે. એ સુના રાજને દરબાર, સુના પિંગલ ગંડા રાજ, પ્રધાન વિના નો ડૈરો સુનો રે લાગે. એ આજે રાજન બોલાવે પ્રધાન અવજે રે, એ આજ રાજન બોલાવે પ્રધાન અવજે રે. એ આજે રાજને દરબાર, આજે પિંગલ ગંડા રાજ, એ આજે રાજન બોલાવે પ્રધાન અવજે રે.
આજે કેરે કટાર કેરે બોલાયા યો આવડી જવા. આજે કેરે કટાર કેરે બોલાયા.
ઓય શબાશ વીરા,
આજે કટારી તલવાર, કટારી તલવાર, કેરે કટાર કેરે બોલાયા. આજે રાજાના બોલાવે બર્તન આવી ગયા.
અરે હાલો વીરા પ્રધાન,
આજે રાજાના બોલાવે બર્તન આવી ગયો.
યો આયો રાજ રે દરબાર, આયો યા પડે દરબાર, રાજલ બોલાવે પટેલ હાજર ગયો. અહીંયા દે પઠાની આવી લે બાપુ લંબલું કરાય.
આય શાબાશ વીરા,
અહીંયા દે પઠાની આવી લે બાપુ લંબલું કરાય.
શાબાશ પ્રધાનજી.
એને કરે વારંવાર, નમન કરે વારંવાર, પ્રધાન આવી લે બાપુ લંબલું કરાય. સ્ટોપ બાપુ સ્ટોપ. લઈ લ્યો છે, ડ્યુટી હતી ગઈ, ડ્યુટી હતી ગઈ. ઘડી કમા બાપુ ને ઘડી કમા.
આય પ્રધાનજી, ક્યાં જ મારી આ ગઢ પિંગલની પ્રજા
આવ આપણી કાની પેજલ પરજા.
અરે આજ સુખના આંસુડે રડી રહી છે
હા મોજ, હા હા
કે પછી દુઃખના સમુદ્રની અંદર આજ ડૂબી રહી છે વીરા પ્રધાન.
અંદર. અરે બાપુ, આપણી પ્રજાની તો તમને હવે શું વાત કરું સોમાહાની, કે તમારી જેવા રાજા હોય, મારા જેવા પ્રધાન હોય તો આપણી પ્રજા બાપુ સુખમાં ગણગણ હસતી હોય.
આય પ્રધાનજી, કે હારે બેસ્ટ માટે કે આજ મારી આ ગઢ પિંગલની પ્રજા આમાં ચાલવી જોઈ.
હો માટે આપણી ઘણી પગલી પ્રજા. અરે ઉપાધિ મૂકી દો, હવે આમ જ આખું.
પ્રધાનજી, પણ આજ ઘટના કાંગરે કે કાળી કોયલ આજ ટોકા કરી રહી છે
શું શું થયું વળી? હા, એ તો બપોરની એમ કરે તો ઈંડા મૂકવાની થઈ છે.
કે કોઈ દુશ્મનના ઘરનો મહેમાન ક્યાં જ મારા દરબારની માલિકોર
બિલકુલ
આવા માંગતા હોય, રાજની માલિકો રેવા જોગી ભેરા કરી દ્યો કે અંદરનો માણસ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં, રજા સિવાય ક્યાં રાજની માલિકોર આજ ચકલું પણ ફરક જોઈએ.
કેવા કરી દઉં બહાર નહીં. અરે બાપુજી કોઈ આવે રજા સિવાય માલિકોન કાંઈ નો ફરક દો શકી જઈ શકો. બેહી જાઓ બાપુ, અહીંયા માથે પથ્થર રાખીને. અને કોઈ દી બાપુ આદી સુધી ફેંકો તમે ફરકવા દેવું. હે બાપુ, તમે મારા પર ભરોસો નહીં કર. હે પટિયાર બાપુ, લંગોળ. સોરી સોરી, અડાઈ ગયું. ભલે નોડું બાપુ, નોડું. જિંદગી કાઢી નાખી રમારી રમણ ભમણ રમણ ભમણ રમણ ભમણ. સોરી બાપુ, સોરી. લે નો બોલ બાપુ. તેરી તેરી ઝલક શરફી પુષ્પરાજ પુષ્પા ઝુકેગા નહીં મેં છાલ.
पुष्पा, पुष्पराज, मैं झुकेगा नहीं साला।
અરે તમારી આગળ ઝુકેગા, તમારી આગળ ઝુકેગા બાપુ.
પુષ્પરાજને અડી ગયા. પુષ્પરાજનો નવે નવામાં ટેપો તોડી નાખ્યો છો. સોરી બાપુ, સોરી, બેસી જાઓ. પુષ્કરાજ, પુષ્કરાજને અડી ગયા, ઝૂકી ગયા. ઓહો વાહ અવની વાહ, હું તારો તો પપ હે મોટો પફ્ફો વારીને આવી જોઈ લે. વાહ ધોરી વાહ, પફ વગરની વાહ ઢૂંઢી વાહ, હું તારો પપ હે મોટો રંડો વારીને આવી જો. કાળી કાળી કોયલારી બોલે શાયા, એ કાળી કાળી કોયલારી બોલે શાયા, એ બોલે શાયા મલિયાની મોરલિયા બોલે છે તેહુ તેહુ મોરલિયા બોલે છે તેહુ તેહુ મોરલિયા. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી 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 લગાડી. પુષ્કરાજ તે હું
સે કોઈ રાજમાં હાજર?
યાર યાર તાર જીજાજી હુસેન કેમ તારો જીજાજી નો થાવ
એ શેનો જીજાજી? કેમ અમાર બેન દીદી તને કઈ?
તો તમને કાયમ પાણી ભરવા દઉં છું, તો તારી બેન એકાદી દે તને કઈ વાંધો?
ના રે ના, તને નથી દેવી. તને દેવા કરતા તો કુવામાં નાખી દેવી હારી.
એટલે કુવામાં નાખી દેવા કરતા મને દઈ દે ને તો મારું ઘરે થોડુંક ભીરું ભીરું લાગે.
ના, આપણે ભર્યું ભર્યું નથી રાખવું, ખાલી છે ઈ બરોબર છે.
એટલે એકાદી તો દે.
એ મારી બેન ના તો આગે આગે થી માગા આવે,
ક્યાંથી આવે છે આનું માગું?
આગે આગે થી.
હા તે આગે આગે થી જ આવે ને.
કેમ?
આ ટુકડા વાળા બધા તાર બેન ને ઓળખે છે કે તાર બેન કેવી છે, ઈ હાવ ગોબરી મરી છે,
કા કેવી છે? ભલે તોય નથી દેવી.
પણ નાકે શેડા લબડતે હું ભલે નથી દેવી. અને તો બધું ઠીક છે. તો આટલી બધી આ તૈયાર થઈને પપ પપ વારીને ગયું ત્યું ક્યાં? હે, આટલી બધી આ તૈયાર થઈને ગયું ત્યું ક્યાં એમ કઉ છું.
હું કેસો તે બપોરે તને કેવા નથી આવી?
પણ બપોરે થોડો હું કીરા હોય, બપોરે હું પાડા થમારવા ગયો તો
પાડા તમારવા ગયો એ તો ક્યારેક ઘેરે રહેતું જવાય.
પણ હતું શું ઈ તો કે
એ મારી બેનની સગાઈ હતી ને મને તેડવા આવ્યા હતા.
ઓ my God, આનું થઈ ગયું?
આ એનું થઈ ગયું ને મારું થઈ ગયું.
ક્યાં ઠપકાર્યું વળી?
બહુ આગે નથી દીધી, આ નજીકમાં જ દઈ દીધી.
ક્યાં કણે ક્યાં દીધી?
હે, આ ઢાંઢણી જ દઈ દીધી.
હારું હારું લે, છોકરો હું ધંધો કરે?
છોકરો, એ છોકરાને છે ને આજી ડેમે વડાપાવની લારી છે.
મરે એટલે આવ કાંઈ વાંધો ને, ક્યારેક નીકળીશ તો ખાતો જાય છે.
જાજે પાછો ઓલા જમ્બો વડાપાવ બનાવે.
કેવા તારી બેની જમ્બો જેવી છે, તો જમ્બો જેટ.
જમ્બો.
અને તો બધું ઠીક છે. તો તમારે તારે પાણી ભરવાનો ટાઈમ છે?
એ અત્યારે ન આવી તો ક્યારે આવી?
એ મારી બેન અવની કાક ટાઢા પોરે અવાય.
એમ નહીં, આ ટાઢો પોર નથી તે હું કઈ ગરમ પોર છે તો?
એ ગરમપુરની વાત ન હોય, અત્યારે મારા બાપુ ફરની અંદરમાં સુતા હોય.
એ બાપુ આરામમાં છે તે ધીમે ધીમે ભરીને વહી જાહું.
તમે ધીમે ધીમે ન ભરો, તમે મને બધું ખબડાવી નાખશો. કાંઈ વાંધો નહીં, પાણી ભરલે છાનમુની ત્રણેય બેનનું ઘર ભેગ્યું થાવ જાવ.
એ
હું શેલી શું
એમ સાનું મન્યું નથી જવાય.
તે તું હું ઢેફા ભાંગવાની છો?
એ અમે ત્રણેય બેનો અહીંયા રાસ રમવાનું છે.
નહીં હો બેન, આ રાસ નો રમાય.
કેમ
મારા બાપુ જાગી જાય તો મને અડી જાય.
એમ નહીં, અમને હરખ ન હોય.
શેનો?
એક તો મારી બેનની 35 વર્ષે હગાઈ થઈ એટલે અમે ત્રણેય બેનું રાસ રમવાનું છે
કેટલા વર્ષે થયું આનું?
35 વર્ષે.
તો નાનપણમાં ઠપકાર્યું, થોડીક મોટીઓ થવા દે બેયને.
એમ તો હજી નાની જ છે. મારા પપ્પા કે લગ્ન 10-15 વર્ષ પછી કરવાના, કંઈક ઉંમરમાં થાય તઈ લગ્ન કરાય ને.
તાર પપ્પાને સારું કામીને દેત્યું લાગે તો 45 ભોગળી એમ.
હા,
એ તારી ડોહીને દાટવી બેયની વહી જાય.
એ ઘરના ચોખ્ખા ફિટ કરાઈ દે હું.
એ કાંઈ વાંધો નહીં, પાણી ભરીને છાનમોની ઘર ભેગી રહ્યા.
એ
હું શૈલી તું કાટલો હું પકડી લે? શું શું છે? શું બેન?
એમ સાનું મન્યું નહીં જાય. અમે તો રાસ રમવાનું પણ ભેગા તારે રમવાના છે.
પણ મારે તારી ભેગું ઘણું રમવું હોય, પણ મન મારા બાપુ અડી જાય એમ તો કહું છું.
બાપુને પૂછાય ને કે અવની ભૂરી ને ભોડી તૈણી બેનું પાણી ભરવા આવ્યું, પાણી ભરતા ભરતા રાસ રમે અને ભેગા બે ઘુમરા મારું.
શું પૂછી લઉં? આગી વહી જા, આગી વહી જા. એટલે ઢૂંઢી આમ રીજે ને તારો ડોહ તને અડી જા. તારા ડોહાને કેમ પૂછવા જાવ? આમ જો એની આટી કમ્પ્લીટ જ હોય, ફેર કીધા ભેગો ખીલો કાઢશે. ઓએ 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 બાપુ ઓએ હો હો. ઘણી ખમા પટિયાર બાપુજીને ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
હા બોલું છું બાપુ, અવની ફોડી અને ધોરી ત્રણેય બેનો આપણે રાજમાં પાણી ભરવા આવ્યું છે અને પાણી ભરત્યું ભરત્યું રાહડા જમાવવાનું થઈ છે. તમે કીધું બે ઘુમરા મારી લાવ, પણ ખાલી પૂછવા આવ્યો.
પ્રધાનજી.
નહીં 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 મારું પણ અવની ઢૂંઢી.
હા,
હા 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 હાય હાય હાય, આવું જ છું, આવું જ છું, આવું જ છું.
હવે બાપુ પાસે લપાઈને બેહી જા સાનો મનો.
મોગેમ્બો ખુશવા
એ બાપુ પાસે બેહી જા લપાઈને સાનો મનો.
ખાવાનો ખહુરિયો કૂતરો છો.
એટલે ખહુરિયા કૂતરા મન તારમ કઈ ફેરે નથી.
એ તું જાય ઢૂંઢી જાપા કૂતરી તે ઓલ્યું કેન મૂકો ને બબે ઓઈડમાં તમારા છોકરા નાખે એનું કાંઈ નહીં.
એ બેહે સાનો મનો.
તાર બેનને કીજે નાગીણનું ગાય હું આવીશ રમવા.
ના ઈ નહીં ગાય,
કીજે નાગીણનું મને બહુ મજા આવે.
પણ ઈ નહીં ગાય.
કેમ નહીં ગાય?
આ નાગિન આવે આયા.
ક્યાં આવે? નાગીણ નથી આવતી, કૂતરા આવે. હવે મોકો મળ્યો, હવે આવવા દે. દંડો ઢાલીને ફેરવું તો મૂકું ને એટલું લીંડું કાઢી.